Praise Lord, hallelujah, good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Hallelujah, praise lord. પ્રભુનું વચન આપણા જીવનમાં અદ્ભુત રીતે રોજ દરરોજ, દરેક પળે, દરેક મિનિટે, દરેક સેકન્ડે આપણા જીવનમાં કાર્ય કરે છે, વાત કરે છે. હાલેલુયા. પ્રભુ પોતે વચન છે. હાલેલુયા. અને માટે વચનો પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. અને હું ઘણી વાર કહું છું કે વિશ્વાસ કરવાની પણ તમે પ્રેક્ટિસ કરો. મુશ્કેલ સમયમાં થશે, થશે, થશે. પ્રાર્થના કરી છે, જેમ માંગ્યું છે મળશે. હાલેલુયા. ખોટી જીદ નહીં, અથવા જે બાબતો પ્રભુને નથી ગમતી એ પ્રમાણે નહીં, પણ જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે તમે આનું માગી રહ્યા છે એ સર્વ બાબતો માટે. કેમ કે આજે પણ આપણી પાસે એ જ ઈશ્વર છે, હમણાં પણ એ જ ઈશ્વર છે કે જે માંગ્યા કરતા, કલ્પ્યા કરતા વધારે આપનાર ઈશ્વર છે. Hallelujah, praise lord. દિવસની સફરનો જ્યારે હવે અંત આવવાનો છે અને સાંજની મુસાફરીમાં જાણે આપણે જોડાવાના છે. હાલેલુયા. અને રાતની સફરમાં આપણે જાણે પ્રવેશ કરવાના છે. તમે જુઓ કે પ્રભુએ છેક સવારની પહેલી પહોરથી આપણને સંભાળે છે, બચાવ્યા છે. Hallelujah, praise lord. તમે કદાચ કેટલા વાગે ઉઠો છો મને ખબર નથી, પણ લગભગ હું સાડા ત્રણ પછી જાગી જતો હોઉં છું, ઉઠી જાઉં છું અને ઘણીવાર ત્રણ સવા ત્રણ વાગે ઉઠી જાઉં છું. અને સવારની પોર એ મને ખ્યાલ છે, પોર કોને કહેવાય નહીં કે દાઉદ કહે છે કે હું મારા વાજિંત્ર લઈને હું વગાડીને પહોરને કે જગાડીશ. હાલેલુયા. અને છેક એ પળથી, એ મિનિટથી, જ્યારથી આપણી આંખ ખુલી, જ્યારથી આપણે દિવસની શરૂઆત કરી ત્યારથી લઈ અને છેક હમણાં સુધી તેઓએ તમારા અને મારા પર અદ્ભુત કૃપા રાખી છે, કરુણા રાખી છે. હાલેલુયા. અને જેમની દયાના લીધે તમે અને હું અને હું અને તમે, હાલેલુયા, પ્રેઝ the lord, અત્યારે પણ સુરક્ષિત છે.
તેઓ આપણી હજી પણ સંભાળ લઈ રહ્યા છે, હજી પણ કાળજી લઈ રહ્યા છે. અને જ્યારે ઈશ્વર પોતે આપણું ભલું કરનાર છે, આપણું રક્ષણ કરનાર છે, આપણને સંભાળનાર છે, આપણી અરજો ગરજો પૂરી કરનાર છે, તો મિત્રો, આપણે પછી શાની બીક? હાલેલુયા. શા માટે એ જગતમાં આપણે રહીએ છીએ કે જે આ જગત કાલે નથી, પણ પ્રભુનું રાજ્ય હંમેશા છે. આ સગડાનો અંત છે, પણ ઈશ્વરના રાજ્યનો કોઈ અંત નથી. હાલેલુયા. કે જ્યાં તમારે અને મારે જવાનું છે, એક એવું સુંદર જીવન તમને ને મને મળવાનું છે કે જ્યાં ત્યાં રાત નથી, દિવસ નથી, ભૂખ નથી, તરસ નથી, નહીં, આપણે પાસે આ જગતનું કોઈ શરીર નથી. ત્યાં ફક્ત ફક્ત અને ફક્ત ઈશ્વર છે, નહીં? અને જ્યાં સૂરજ અને ચંદ્ર પણ નથી, જે અજવાળું છે એ તો ઈશ્વરના મુખનું પડે છે. હાલેલુયા. જ્યાં સોનાના રસ્તાઓ છે. હાલેલુયા. અને બહુ સુંદર આપણે માટે ત્યાં રહેવાની જગ્યા છે, કેમ કે આપણા માટે તેઓ કહે છે કે જો હું જાઉં છું તો હું પાછો આવીશ, નહીં, કે જેથી કરીને હું જ્યાં જાઉં જાઉં છું ત્યાં તમારા માટે પણ રહેવાનું આપણે માટે કરી દે, નહીં? કેમ કે કહે છે, મારા બાપના રહેવાના ઠેકાણા ઘણા બધા છે અને તેઓ આપણા માટે જાણે ઘર બનાવવાના છે, આપણા માટે જગા તૈયાર કરવાને ગયા છે. અને દેવ પોતે જ્યારે એ પોતે એન્જિનિયર હોય અને એમની બુદ્ધિ અને એમની કળા અને એમની ઈચ્છા પ્રમાણે જો જે ઘર બધું બનાવ્યું હશે તો એ કેટલું અદ્ભુત હશે, વાલા મિત્રો, આપણે માટે. આ પૃથ્વી પર જેઓ ઘર નથી બનાવી શક્યા તેઓ દુઃખી ના થશો, કેમ કે ઈશ્વરે તમારા માટે પોતાના હાથે એક સુંદર ઘર બનાવ્યું છે, રહેવાની જગ્યા તૈયાર કરી છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં. તમે જુઓ કે આપણે ત્યાં પ્રભુની સાથે જવાનું છે, નહીં? હમ યેસુ કે સંગ એક દિન સ્વર્ગ જાએંગે. બહુ સુંદર ગીત છે, તમે સાંભળજો. અને ખરેખર એવું જ થવાનું છે. આ જગતમાં આપણે હવે જાણે થોડો સમય છે, પ્રભુ આવવાના છે અને ખચિત છે. હાલેલુયા. કેમ કે તેમની નિશાનીઓ દેખાઈ રહી છે. અને આપણું કામ એ છે કે જે બધા આશીર્વાદો બોલવામાં આવ્યા એ આશીર્વાદો પ્રમાણેનું આપણું જીવન હોય, કે જેથી કરીને આપણે એ જીવનમાં જે પ્રભુ આપવાના છે એના હકદાર બની જઈએ. પસંદગી આપણા પર રાખી છે. હાલેલુયા. જો જગતમાં મન રહ્યું અને જગતની વાતોમાં મન રહ્યું અથવા જગતના લોભો, લાભ, લાલચો અને જગતની લાલસા રહી તો શું થશે ખબર છે? આપણે પણ જગતમાં રહી જઈશું. લોટની વહુ નીકળી તો ખરી, પણ શું થયું નહીં? કેમ કે એનું મન તો અંદર હતું, એ શહેરમાં હતું, એ જગ્યા પર હતું, તેની મોજ મજામાં કદાચ હશે, આપણે જાણતા નથી, બહુ ખાસ લખ્યું નથી, પણ તેણે પાછળ વળીને જોયું. પ્રભુએ મના કરી હતી આજ્ઞા, નહીં તો આપણે જોઈએ છે કે લોટની વહુને બચાવનાર તો દૂતો હતા ને, એણે દૂતોને પરોણા રાખ્યા હતા અને દૂતો એને સંભાળરૂપ લઈને જઈ રહ્યા હતા. હમણાં વચ્ચે જ આપણે એક વખત આના પર સંદેશો સાંભળ્યો હતો કે દૂતો એની સાથે હતા તેમ છતાં એનો નાશ થયો. એણે મોટો ચમત્કાર જોયો કે એના ઘરની આગળ આવેલા બધા લોકો આંધળા થઈ ગયા. અને બહુ સુંદર એક્ઝામ્પલ છે, પ્રભુ ઈસુ પણ એક જગ્યા પર કહે છે કે લોટની સ્ત્રીને સાંભળો. અને માટે વાલા મિત્રો, આપણે આ જગત પર એટલો બધો મોહ ન રાખીએ કે આપણે જગતની ઈચ્છાઓમાં આપણે પાપના બંધનોમાં આગળ વધી જઈએ, અથવા આ જગતના મોહ માયા જાળમાં અને જગતની ખુશીઓ ખરીદવાના માટે આપણે પાપમાં વેચાઈ જઈએ, આપણે પાપના બંધનોમાં જોડાઈ જઈએ અને કદાચ એવી રીતના જોડાઈ જઈએ કે આપણે ત્યાંથી નીકળી ના શકીએ. માટે સજાગ બનીએ, બી એલર્ટ, એલર્ટ રહીએ વાલા મિત્રો. એટલા માટે કે જો આપણે જાગૃત હોઈશું, સભાન હોઈશું, પાપ પ્રત્યે, ખરાબ બાબતો પ્રત્યે આપણા જીવનમાં, ઘરમાં, કુટુંબમાં, બાળકોમાં, આપણામાં જો ઈશ્વરનો ભય હશે, બીક હશે, તો આપણે ચોક્કસ એવી ઘણી બધી બાબતોથી દૂર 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 અને બહુ દૂર રહેનાર છે વાલા મિત્ર. અને શું થશે ખબર છે વાલા મિત્રો? જ્યારે આપણે પ્રભુના ભય અને બીકમાં આપણે આપણા દિવસને પસાર કરીશું, દિવસોને પસાર કરીશું અને નક્કી આપણે પ્રભુની પાસે જનાર છે. કેમ કે હવે થોડી વાર જ રહી છે. જો હું થોડી વારમાં આવું છું ને, અને હવે ખરેખર થોડી વાર રહી છે. અને પ્રભુ વાર એટલે લગાવી રહ્યા છે કે ઘણા બધા લોકો હજી તેમના માળખાના છે, ઘણા બધા લોકોનો હજી પણ પ્રભુ બચાવ થાય એવું ઈચ્છા રાખે છે. આજના સમયમાં તો છે જ. વચ્ચે આપણે નૂહની વાત કરી હતી નહીં? અને ધારો કે મેં આપણે કહ્યું હતું કે એક સમય આપણે નક્કી કરીએ, સો વર્ષ, ને સો વર્ષ સુધી એ બારણું ખુલ્લું હતું અને સો વર્ષ જાણે કે પૂરા થયા, સમય આવી ગયો અને વરસાદ પડ્યો અને દરવાજો બંધ થઈ ગયો.
ભલા મિત્રો, આપણે પણ હજી કૃપાના સમયમાં છે અને માટે ખાસ તૈયાર થઈએ, તૈયાર રહીએ અને તૈયાર કરીએ. Praise the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે આ દિવસમાં આગળ વધીએ, સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે પ્રભુ, ઠીક સવારથી તમે અમારી સાથે છો અને તમે અમને સંભાળપૂર્વક પ્રભુ આ સાંજના સમયમાં તેડી લાવ્યા છો પ્રભુ. અને પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ કે હજી પણ અમે તમારી સાથે જોડાયેલા છે. અને પ્રભુ, આભાર માનીએ છીએ કે હજી પણ પ્રભુ, અમે જે કંઈ માંગીએ છીએ, બોલીએ છીએ, એ સઘળું તમે કરો છો. અને પ્રભુ, તમે દિવસ દરમિયાન પ્રભુ તમે અમને ઉત્તમ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીથી તમે અમને તૃપ્ત કર્યા છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનીએ છીએ કે પ્રભુ, દિવસ દરમિયાન તમે અમારી માંગણીઓને પૂરી કરી છે, અમારી સંભાળ લીધી છે, અમને તંદુરસ્ત રાખ્યા છે પ્રભુ, અમને કુટુંબ અને પરિવાર સાથે રાખ્યા છે પ્રભુ પિતા. અને પ્રભુ, જે કંઈ તમે અમને બધું આપ્યું છે એ હજી પણ અમારી સાથે છે પ્રભુ, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આ આગળના સમયમાં, એટલે સાંજના સમયમાં પ્રભુ અમારી સાથે રહો. અને પ્રભુ, જેમ દિવસે તમે અમારી જોડે હતા એમ જ તમે પણ હવે તમે અત્યારે પણ અમારી સાથે રહો. આગળના સમયમાં અમને દોરો ચલાવો, અમને સંભાળપૂર્વક અમારા દરેક જગ્યાઓના કામો પૂરા કરીને ફરીથી પ્રભુ અમને સલામત પ્રભુ તમે ઘરમાં દોરી લાવો. અને પ્રભુ, જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં જે બધા પાપ અને ગુના થયા છે પ્રભુ, તમે એને ક્ષમા કરો એવી પ્રાર્થના કરી વિનંતી કરીએ છીએ. માફ કરો પ્રભુ, માફ કરો, માફ કરો પ્રભુ. દરેક એ પાપ, દરેક એ ગુનાઓ અમને તમે માફ કરો પ્રભુ. પ્રભુ, અત્યારે ખાસ અમે જ્યારે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જેમ અમે તમને ઓળખીએ છીએ અને જેમ અમે તમારું ભજન કરીએ છીએ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ અને વિશ્વાસી તમારી આગળ નમી જઈએ છીએ, એમ પ્રભુ હજારો કરોડો લોકો રોજે રોજ દરેક પળે દરેક મિનિટે નમે, એને માટે પ્રભુ તમે અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો. પૃથ્વી પર વસતા જેટલા પણ તમારા સેવક અને સેવિકાઓ છે તેમની સેવાઓનો ઉપયોગ કરો. દરેક ભાષા બોલનારા, દરેક ગામમાં, શહેરમાં, વિસ્તારોમાં, દેશોમાં રહેનારા તમારા લોકોની સેવાઓને તમે આશીર્વાદિત કરો. હજી વધારે મજૂરો પ્રભુ આપો. અને પ્રભુ, એમ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છે, તમે દેવના દીકરા છો ને કોઈનો નાશ ના થાય પ્રભુ, એવું થવા દો. અને પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ, તમારું રાજ્ય બહુ જલ્દીથી આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડાથી બચાવજો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને દૂર કરજો. સાથે પ્રભુ, જેઓ માંદા છે તેઓને પણ તમારી પાસે લાવે છે. સર્વ પ્રકારના રોગ અને મનવાળમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ પિતા. જે કંઈ રોગ નિદાન થયો, જો કેન્સર પણ છે પ્રભુ, તો પ્રભુ કેન્સર દૂર કરો. કોઈને ખાંસી મળતી નથી, કોઈને થાઇરોઇડ મળતું નથી, કોઈને સાઇનસ મળતું નથી, કોઈને ચક્કર આવી રહે છે, કોઈને ખેંચ આવી રહી છે, કોઈને હાથ પગમાં દુખાવો છે પ્રભુ પિતા, કોઈના હાડકાં ઘસાઈ ગયા છે, કિડની કામ કરતી નથી, લીવર કામ કરતું નથી, ફેફસામાં પાણી ભરાઈ ગયું છે પ્રભુ, અન્નનળી કામ કરતી નથી પ્રભુ પિતા, અને પ્રભુ શ્વાસ નળી કામ કરતી નથી, નાના મોટા મગજ પ્રભુ કામ કરતા નથી, સિસ્ટમ્સ કામ કરતા નથી પ્રભુ પિતા. અને પ્રભુ, લોહીનું દબાણ વધી ગયું છે, લોહીમાં શક્કર વધારે છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ. અને પ્રભુ, સીટી સ્કેન કરવું પડે છે પ્રભુ, અને પ્રભુ બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ કરાવવું પડે છે પ્રભુ પિતા, મોનોગ્રામ કરાવવું પડે છે પ્રભુ, સોનોગ્રાફી કરાવવી પડે છે પ્રભુ, કલર ડોપલર કરાવવું પડે છે પ્રભુ પિતા, એક્સરે કરાવવું પડે છે પ્રભુ પિતા, ઇકો, ઇસીજી પ્રભુ કરાવવું પડે છે અને પરમેશ્વર પિતા પેટ સ્કેન કરાવવું પડે છે પ્રભુ, સીટી સ્કેન કરાવવું પડે છે. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આ બધા રોગો જે ચકાસવામાં આવે છે બધા એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો અને જે નામ નથી બોલાયા એ રોગમાં પણ સાંભ- સાંભળનાર જો વિશ્વાસ કરે છે તો હમણાં તેઓ સાજાપણું મેળવે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે, દારૂ છે, જુગાર છે, વ્યસનો છે, ડ્રગ્સ છે પ્રભુ પિતા, પર સ્ત્રી પર પુરુષના કહેવાતા જગતના સંબંધોમાં છે પ્રભુ, મદદ કરો પ્રભુ પિતા, અને તમે એમને એમાંથી તમે બહાર કાઢો અને તેમનો નાશ ના થાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપો પ્રભુ પિતા. હા પ્રભુ, જેમની પાસે કોઈ જોબ નથી તમે તેમને જોબ આપો પ્રભુ પિતા. તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો પ્રભુ. હા ખાસ પ્રભુ, તેમના લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, વિદેશ જવાનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાના માટે પ્રભુ તમે દૂર જાઓ, તેમને નાણાંની વ્યવસ્થા કરો પ્રભુ પિતા, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો દૂર કરો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ પિતા. હા, તેમને લોન મળે પ્રભુ, અને પ્રભુ નાણાંનો પણ આશીર્વાદ મળે એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરી, તેમની મુલાકાત લેજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારી આગળ નમ્યા છે ત્યારે અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતો પ્રભુ, રોજના રેકોર્ડિંગને પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને જે બે બાબતો તમારી પાસે માંગી છે એના પર તમે રસ્તા ખુલ્લા કરો. અને પ્રભુ, દરેક સેવક સેવિકાઓ જેઓ પ્રભુ ઇન્ડિપેન્ડન્ટ કામ કરી રહ્યા છે પ્રભુ, અમારી જેમ પ્રભુ દરેકને પ્રભુ તમે ભરણ પોષણ આપજો, તેમના બાળકોનું અને તેમના ઘરની સર્વ જવાબદારીઓ પ્રભુ તમે ઉપાડી લેજો, એટલા માટે કે પ્રભુ તમારા સેવક સેવિકાઓ શાંતિથી પ્રભુ તમારું કામ કરી શકે અને ઘણા આત્માઓ તમારા નામે જીતી શકે એવું થવા દેજો.
આગળના સમયમાં મારી સાથે રહેજો. રાત્રિમાં પ્રભુ રક્ષણ આપજો, મુસાફરીમાંથી સલામત લાવજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રહેજો. નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કરીને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.